Narmada ના સાગબારા તાલુકાના બેડાપાણી ગામની અંદર દીપડાનો આતંક યથાવત, જેમાં માનવભક્ષી દીપડાથી ગામની અંદર ડરનો માહોલ છે. ઘરની અંદર સૂતેલી ચાલીસ વર્ષીય મહિલા પર દીપડાએ હુમલો કરી અને કાન કરડી ખાધો, જેના કારણે તેને ગંભીર ઈજા પહોંચી. મહિલાને સારવાર માટે રાજપીપળા સિવિલ હોસ્પિટલની અંદર દાખલ કરવામાં આવી છે અને આ પહેલા કોલવણ ગામની અંદર નવ વર્ષની બાળકી પર દીપડાએ કરેલા હુમલાની અંદર તેનું મોત નીપજ્યું હતું. સાંસદ મનસુખ વસાવા અને જિલ્લા ભાજપ પ્રમુખ નીલ રાવે હોસ્પિટલની મુલાકાત કરી. જંગલમાં ઘટાડાથી દીપડો રહેણાંક વિસ્તારોમાં પ્રવેશે છે. આદિવાસી વિસ્તારોની અંદર દીપડા પકડવા માટે વન વિભાગે સ્પેશિયલ ઓપરેશન શરૂ કરે તેવી માંગ ઉઠવા પામી.
ગામ નજીકમાં જ બીજા ગામમાં એક બેન પર આ ફરી એ જ દીપડાએ કે જો કોઈ પણ દીપડો હશે હુમલો કર્યો, એને હાથ પગમાં કાનમાં કાન તોડી નાખ્યો છે અને આજે અહીંયા રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં દાખલ એ બેનને કરી છે. અમે આની ગંભીર પ્રકારની નોંધ લીધી છે. ડીએફઓ સાથે અમે એક મિટિંગ કરવા પણ માંગીએ છીએ, પણ ડીએફઓ સ્થળ પર ગયા તે સાગબારા પર. રાજ્ય સરકારમાં કોઈને કોઈ રીતના અમે કહીશું કે નર્મદા જિલ્લામાં કોઈ એવી ઓપરેશન ટીમ મૂકે કે જે આવા હિંસક પશુના સતત રક્ષણ માટે પ્રજાની સેવા કરે, એ પ્રકારના કોઈક ને કોઈ પ્રકારની એ એવી એવો સ્કોડ ટ્રાઇબલ વિસ્તારમાં ખાસ કરીને આવો આવો જરૂર છે.